જામનગર શહેરમાં વોર્ડ નંબર આઠની મહિલાઓ દ્વારા રસ્તા રોકો, ધરણા અને રામધૂનથી વિરોધ. શિવમ સોસાયટી વિસ્તારમાં મહિલાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણીની સમસ્યાના મામલે વિરોધ પ્રદર્શન. જામનગર શહેરમાં વોર્ડ નંબર આઠમાં છેલ્લા છ મહિનાથી સમસ્યાનો અંત ન આવતા મહિલાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન.
પ્રેસ મીડિયાના માધ્યમથી જે હમણાં થોડા સમય પહેલાં જે શ્રાવણી મેળાનું આયોજન થયું ત્યારે જે બે કરોડ અને સાત લાખ શ્રાવણી મેળામાં જે જામનગર મહાનગરપાલિકાને આવક થઈ હતી એ બાબતની જે વાત કરવી છે, તો જ્યારે જામનગરમાં બે કરોડ સાત લાખની આવક મહાનગરપાલિકાએ દર્શાવી છે, તેની સામે મહાનગરપાલિકાના એકાઉન્ટમાં એક કરોડ અને છાસઠ લાખ જેટલી રકમ જ જમા થવા પામી છે. શ્રાવણી મેળો ચોવીસ ઓગસ્ટના પૂર્ણ થઈ ગયો. ટેન્ડરનો નિયમ એવો છે, જ્યારે પણ ટેન્ડર ખુલે ત્યારે તે એમાઉન્ટનું ડીડી સાથે રાખી અને એમાં જમા કરાવવાનો હોય છે, પણ તે નથી થયો. અને તેમાં ક્યાંક ને ક્યાંક આ સત્તા પર બેસેલા ભાજપના લગત વગત કોઈક અધિકારી કે અધિકારી કયો કે કોઈ કોન્ટ્રાક્ટર કયો, તેના માટે જે બેલેન્સની સિસ્ટમ કહેવાય, ફાઇનાન્સની સિસ્ટમ કહેવાય, તેવી રીતે તેના ચેક લઈ અને આ મેળામાં અત્યારે એક કરોડ અને છાસઠ લાખની આવક થઈ છે, એટલે એકતાલીસ લાખ જેવી રકમ હજી પણ જામનગર મહાનગરપાલિકાના એકાઉન્ટમાં આપેલી નથી. આમાં સો ટકા એ સાબિત થાય છે કે અધિકારીઓ, જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કાર્યપાલક એન્જિનિયર હોય કે નાયબ એન્જિનિયર હોય, તેનું ધ્યાન રાખી અને આ કોન્ટ્રાક્ટરોને માલામાલ કરી દેવાની નીતિની સાથે આ કાર્ય કરવામાં આવેલું છે. આવતીકાલે કમિશનર સાહેબને અમે બધા પ્રૂફ સાથે આવેદન આપશું.